તારક મહેતાના સાઈડ રોલથી કેન્દ્રીય મંત્રી સુધીનો ચિરાગ પાસવાનના સફરની એક તસવીર જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. શું છે આ તસવીરની ખાસ એવી વાત, જુઓ અમારા સ્પેશિયલ રિપોર્ટમાં.
તારક મહેતાથી લઈને મોદીના કેન્દ્રીય કેબિનેટ મંત્રી તકના સફરની એક ફોટો જે છે તે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે અને ખૂબ એના મીમ પણ બની રહ્યા છે. કંગના રણાવત સાથે જો મોદી સરકારના થ્રી પોઈન્ટ ઝીરો શપથમાં ગ્રહણ બાદ કોઈ ચર્ચામાં આવ્યું હોય તો તે ચિરાગ પાસવાન છે. ચિરાગને લોકો ખૂબ જ દિલોથી ખાસ જગા બનાવી રહ્યો છે અને જે વાત કરીએ તો ચિરાગ જે છે તે આગળ સિનેમામાં પોતાનું કરિયર આજમાવી ચૂક્યો છે, પરંતુ ત્યાં તેને ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા મળી હતી. ત્યારે તારક મહેતાની અંદર એક કપૂર ઘીસેલા કરીને એક કિરદાર છે, તેનો ખૂબ મહત્વનો રોલ તારક મહેતામાં રહ્યો હતો. જે તે સમયે તેઓએ લોકોને ખૂબ હસાવ્યા હતા અને તે કપૂર ઘીસેલાનો એક તસવીર સાથે ચિરાગ પાસવાનની તસવીર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકો ખૂબ તેના મીમ પણ સોશિયલ મીડિયા પર મૂકી રહ્યા છે. પરંતુ અત્યારે આ વાત કરીએ તસવીરની તો તેની હકીકતમાં આ બંને તસવીરો એકબીજાથી વિપરીત છે. આ જે કપૂર ઘીસેલા કિરદાર છે તે ચિરાગ પાસવાન નથી, પરંતુ અન્ય એક કિરદાર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બંનેની જે ચહેરા છે તે એકબીજાથી મળતા આવતા જતા હોય, જેથી લોકો ખૂબ આને સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે.